ડંકો તો ત્યાં કેદુનો ટીંગાતો હતો. આ પોણિયા જ હતા, એની કેડે ડંકો વગડે કેવી રીતે? ડંકા એની કેડે વગડે? આપણે મંદિરમાં જઈએ તો આપણે ડંકા વગાડતા હોય, છોકરા હારે હોય, રમતા હોય, એની ઈચ્છા હોય કે આપણે ડંકો વગાડીએ, પણ એની કેડે ડંકા વગડે? વળી બહુ કલબલ કરે તો એની માં એને ઉપાડીને ટીન ટીન કરાવે. માની કાખમાં બેહીન દુનિયામાં ડંકા ન વગડે. આ વાત હું રાહુલભાઈ હાટું નથી કરતો. સાહેબ, અમદાવાદથી નીકળો તમે, આજે અત્યારે મને હેલિકોપ્ટરે ના પાડી છે તો પણ હું ભેંસાણ, બગસરા, જેતપુર સભાઓ કરી શકીશ. શું કામ? મને ખબર છે કે હું ઘાયે ઘા રોડ ઉપર હાલી શકવાનો. અમે હેલિકોપ્ટરમાં ફરીએ છીએ તોય મારા વાલીડા વાહો વાહે આંબી જાય છે. એનું કારણ હું? રોડ એવા છે, ગાયે ઘા આવે ને પછી ગાયડું દે અમને. આવા રોડ બનાવ્યા, એની ઉપર વી આવે તો ઈ એમ નો કે અમે આવ્યા ગાયે ગાય રસ્તા આ લોકો બનાવ્યા, એવી વાત નહીં. પોરબંદરની અંદર મિત્રો હું પ્રચાર કરવા માટે જાતો ત્યારે લોકો અમને મત ન આપતા, કોઈ સાંભળવાય ન આવતા, તોય અમે ભારત માતા કી જય, જે 7-8 જણા મળે, અગલી બારી અટલ બિહારી, એવા ઊંધે કઈ ધરાવે ભાઈ. એટલે અમને આ લોકો અમારી ટીકા કરે એનો વાંધો છે નહીં, એનું કારણ મુખ્ય જ આ છે કે અમને વિરોધ પક્ષ બહુ ગમે, મને પર્ટિક્યુલરલી, કારણ કે અમારો ઝાઝો ભાગ વિરોધ પક્ષમાં જ ગયો. અમારી કાળી દાઢીમાં હું કાર્યકર્તા તરીકે શરૂ થયેલો, આ ધોળી થઈ ગઈ અમારે. એટલે વિરોધ પક્ષ તરીકે અમને ગમે. અમે તો આપણે તો વ્યવહારિક રીતે પણ જાન લઈને જાય, માંડવા વાળી બેન હોય, હવે વેવાય તો આપણે સમજીને જ ગોત્યા હોય, 7-8 જણા વશમાં પીડ્યા હોય, ગળે બથું હોય ત્યારે વેવાય થયા હોય ને, તોય માંડવા વાળી બેનું ગાય ને તારું વરરાજાનું નાક નળિયા જેવું છે, એનો અણવર બુસો છે, તો એનું કઈ આપણને માઠું લાગે? એનું કારણ શું? આપણને ખબર હોય કે આપણા વેવાઈને ત્યાં છે ને માંડવા વાળા છે, એટલા બે ફટાણા આપણે સાંભળવા પડે. એમ આના 5 ફટાણા સાંભળવામાં આપણને વાંધો નથી, પણ ગાળ્યું ન દેવાય, એ વ્યવહાર બારી વાત છે. એટલે આ લોકો વ્યવહાર બારું કામ કરી રહ્યા છે અને ગાળ્યું પણ નરેન્દ્રભાઈ મોદીને આપે છે. સાહેબ, નરેન્દ્ર મોદી હિન્દુસ્તાનનો ડંકો આજે દુનિયામાં વગાડે છે, એવા માણસને ગાળ્યું.
મેં તો વાંધો લીધો પોલીસને કહી કે આ પ્રકારની પોસ્ટો જે લખે છે એની સામે સાયબર ક્રાઇમ એક્ટ નીચે તમારે પગલાં લેવા જોઈએ. એ મારી પાસેથી નંબર ગોત્યો ને એમાં કંઈક મીઠો. પછી બીજે ત્રીજે દિવસે પોલીસ ઓફિસર મને મળવા આવ્યો છે ને મને કે સાહેબ હવે જવા દો ને, આમાં કંઈ કર્યા જેવું નથી. મેં કીધું કેમ નથી જવા દેવું, તમે તારે લખો, મારા નામે ફરિયાદ લખો, હું કોઈના ખાલી જગ્યાથી બીતો નથી. આ આચાર સંહિતાની હિસાબે. તો એણે મને કીધું કે સાહેબ એમાં કઈ વાંધો નથી, ફરિયાદી લઈને પકડીએ ખરા, પણ હવે આ એવા લોકો છે કે એને ગામમાં કોઈ ઉધાર માવો દેતું નથી, એની સામે પગલા લઈને શું કરવું? કે અમારી પાસે બીડી માગશે, અહીં લઈ આવશે. આવા લોકો મોદી સાહેબ માટે ગમે તેવું બોલે, ગમે તેવી ગાળો લખે. સાહેબ હિન્દુસ્તાનનો વટ દુનિયામાં કેવો પડે છે હું તમને છેલ્લો એક દાખલો દઉં. હમણાં આંતરરાષ્ટ્રીય કોર્ટની ચૂંટણી થઈ. મારી રાજકારણમાં સમજણ જે દિવસથી થઈ ત્યારથી મેં કોઈ દી સાંભળ્યું નહોતું કે આંતરરાષ્ટ્રીય મંચ ઉપર આપણે કોઈ ફોર્મ ભરવા ગયા હોય, એવું મેં સાંભળ્યું નથી. પછી કદાચ થયું હોય તો મારી માહિતીનો દોષ ગણાય, પણ મારી જાણકારીમાં તો નથી જ. એમાં આપણે ફોર્મ ભર્યું, આપણી સામે ઉમેદવાર ઇંગ્લેન્ડનો હતો અને એને અમેરિકાનો ટેકો હોય. ઇંગ્લેન્ડ અને અમેરિકા બે દેશો વચ્ચે એવું સમાધાન છે કે અમેરિકાનું ફાઇટર કોઈ પણ દેશની ઉપર હુમલો કરવા માટે જાય અને એક બોમ્બ નાખે એટલે બીજું ફાઇટર લંડનનું ઉપડે ઉપડે ને ઉપડે. જી બે વચ્ચે કોઈ દિવસ વાટાઘાટો કરવાની જરૂર નહીં. અમેરિકાએ હુમલો કર્યો એટલે ઇંગ્લેન્ડનો હુમલો થાય જ. એવી જેની દોસ્તી છે એ ઇંગ્લેન્ડનો ઉમેદવાર આપણા ઉમેદવારની સામે હતો, એને અમેરિકાનો ટેકો હતો. 193 દેશો આના સભ્ય હતા, એમાં મતદાન કરવા વાળા 193 સભ્યો હતા. ભારતના ઉમેદવારને 183 મત મળ્યા. આને દેશનો વટ કહેવાય, આને દેશનો ડંકો વગાડ્યો કહેવાય. મેં એક સભામાં અમારા જિલ્લામાં હું વાત કરતો હતો તો એક બાપા મોર બેઠા હતા, મને કે રૂપાલા ડંકો તો ત્યાં કેદુનો ટીંગાતો હતો, આ પોણિયા જતા એની કેડે ડંકો વગડે કેવી રીતે? ડંકા એની કેડે વગડે? આપણે મંદિરમાં જઈએ તો આપણે ડંકા વગાડતા હોય, છોકરા હારે હોય, રમતા હોય, એની ઈચ્છા હોય કે આપણે ડંકો વગાડીએ, પણ એની કેડે ડંકા વગડે? વળી બહુ કલબલ કરે તો એની માં એને ઉપાડીને ટીન ટીન કરાવે. માની કાખમાં બેહીન દુનિયામાં ડંકા ન વગડે. આ વાત હું રાહુલભાઈ હાટું નથી કરતો.
અહીંયા આવીને સરકાર બનાવવી છે એને ગુજરાતમાં આવીને. હમણાં ત્યાં મહાનગરોની ચૂંટણી હતી ઉત્તર પ્રદેશમાં, 16 મહાનગરની ચૂંટણી હતી, 14 ભાજપ જીતી ગયું, 2 બસપા જીત્યું, આનું ખાતું ખુલ્યું નથી. આ તો કોર્પોરેશનની ચૂંટણી હતી, 2 મહિના પહેલા ત્યાં ઉત્તર પ્રદેશની વિધાનસભાની ચૂંટણી હતી. આપણે અહીંથી આ ટીનાભાઈને ચૂંટીને મોકલવાના છે, 182ની ચૂંટણી છે. ઉત્તર પ્રદેશ એવડું મોટું રાજ્ય છે જ્યાં 403 ધારાસભ્યોની ચૂંટણી હતી, 403, આપણી કરતા ડબલ કરતા વધારે એટલા ધારાસભ્યોની ચૂંટણી હતી, 403. યોગીજીને આખી કોંગ્રેસ પાર્ટી આવે તો એક ગાડીમાં જ આવે છે. બે આંકડામાં ધારાસભ્યો ઉત્તર પ્રદેશમાં ચૂંટાતા નથી, ગુજરાતમાં સરકાર બનાવવાના સપના દેખાડો છો તમારા લોકોને. ને તમારા લોકો તમારી અડખે પડખે રખડીને વાહ વાહ કરે એમ ગુજરાતમાં ચૂંટણીઓ ના લડાય અને ગુજરાતને ગાળ્યું દઈને મત ન મગાય. સાહેબ, આ રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર નહોતી, ઈ પેલા વીજળી નહોતી, ઈ પેલા પાણી નહોતું, ઈ પેલા રસ્તા નહોતા. આ બધું ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી આવ્યું. હું 95માં પ્રધાન થયો પહેલી વખત ગુજરાત સરકારમાં, એ દિવસની વાત કરું છું ત્યારે ગુજરાતનો ખેડૂત 18% વ્યાજે પૈસા લેતો હતો. 18% મંડળીઓમાં, આમાં સહકારી આગેવાનો હોય એને ખબર છે, 18% વ્યાજે પૈસા લે. આજે તમારી આ સભામાંથી મારે ગુજરાતના મુખ્યમંત્રીને અભિનંદન આપવા છે, ગુજરાતના ખેડૂતોને 0% એ પૈસા આપે છે. જેટલા લઈ ગયા છે એટલા દઈ જાઓ, દૂધે ધોઈને ભયો ભયો. આવડો મોટો ફેરફાર આ રાજ્યની અંદર થાય અને તમને દેખાય નહીં. 50 વર્ષ, 30 વર્ષ ભારતીય જનતા પાર્ટીના રાજને 22 વર્ષ પાણીની વ્યવસ્થાઓ હતી આપણે કે ડંકી, સરકાર તરફથી મોટામાં મોટી સ્કીમ ડંકી. આ ધારાસભ્યો બધા ભાગશાળી છે. તમે લાડાણી કેટલા રૂપિયા વાપર્યા તમારા વિસ્તારમાં? 500 કરોડથી વધારે રૂપિયા ધારાસભ્ય કે છે. હું મંત્રી હતો પાણી પુરવઠા વિભાગનો 95માં પહેલી સરકારમાં, મારું કુલ બજેટ મારા વિભાગનું 82 કરોડ હતું. રાજ્ય સરકારનું બજેટ 82 કરોડ. આ ધારાસભ્ય કે હું 500 કરોડ વિધાનસભામાં ધારાસભ્ય તરીકે વાપરી નાખ્યા. સાહેબ, આ રાજ્યનું કુલ બજેટ 10,000 કરોડ હતું જ્યારે આપણે એની પાસેથી સરકાર લીધી ત્યારે 10,000 કરોડનું બજેટ. આ વખતે વિજયભાઈ રૂપાણી, નીતિન પટેલે જે બજેટ મંજૂર કર્યું 1 કરોડ ને 71 લાખ રૂપિયા વાળું.
દેશી બાજરાના ડુંડામાં જેમ દાણા ચડે ને અને કણહલું પાકે ને વૈયાના ટોળાના ટોળા આવે, એમાં દિલ્હીથી ટોળા અટાણે આવે છે. પણ એને ખબર નથી કે હજી આ ગુજરાતના કણબીઓએ કેડે ગોફણ બાંધવાનું ચાલુ રાખ્યું છે. અહીંયા કોઈનું ઉતરવાનું થતું નથી, એના સપના કોઈ જોતા નહીં. એના મનમાં વિચાર એવા આવે છે, આપણી બાજુ તો મધ બહુ નાના થાય, આપણે બાજુ જે લીમડે પીપળે ને બીજે મધ થાય ને એમાંથી 500 ગ્રામ 250 ગ્રામ એવડા જ પાણી મધ નીકળે, એવડા જ હોય. ઉત્તર ગુજરાત બાજુ કોઈક દિવસ તમે જાઓ ને તો તપાસ કરજો, જેને આંટો મારવામાં શોખ હોય રસનો, મોટેરા મંદિર ને એ બાજુ તો સોફાળ સોફાળ જેવડા મધ થાય, માંથી ડબો ડબો મધ નીકળે, એવડા મધ થાય. આ 10,000ના બજેટમાંથી 1 કરોડ ને 71 લાખનું બજેટ ગુજરાતની તિજોરીમાં ભાળી ગયા છે, એટલે મોઢામાંથી કોંગ્રેસીઓને લાળ પડે છે. 22 વર્ષના પારણા કરવા છે ને લાંબી જીભે સાટવું છે આમાં, ઈ હાટું આ ઉતાવળા થાય છે. એને કઈ તમારી કોઈની પડી નથી. ગુજરાતની નવું સપના સૂત્ર લઈ આવ્યા છે, અમારે નવસર્જન કરવું. તો હું આ ચૂંટણી વાળા મને 10 વાગ્યા સુધી તો હોવા દે નહીં, થાય કે વાગ્યા 11 વાગે બેહી ક્યાંક નાહી ધોઈને પછી તપાસ, હું આંખું બંધ કરીને વિચારું કે આ નવસર્જન કરશે હું? આ અમે 24 કલાક વીજળી આપી છે તે હું 26 કલાક લખાવશે, વધારે 2 કલાક આપશે. હમણાં કોંગ્રેસના નેતાએ વચન આપ્યું, દિલ્હીથી આવે છે ને આડે ધડ ઝીકે છે, એ કે આ ભાજપની સરકાર 2 મહિને બિલ આપે છે, અમારી સરકાર જો આવશે તો દર મહિને બિલ આપશે. બોલો, આપો મત. કોણ છો તમે યાર? વીજળી અમે આપી 24 કલાક અને તમે બિલ બનાવવાના મત માગો. હા તો સારું છું તમે 1 મહિનાનું કીધું, નકર તમે તો એવું કહો કે અમે તો એડવાન્સ 1 મહિનો બિલ આપશું એમ, પછી હરભર કરી દેવું. એક મુદ્દાની વાત કરતા નથી મિત્રો, પણ ગંભીર વાત મારે આજ તમારી સામે જે મૂકવી છે કે આ કોંગ્રેસના લોકો ગુજરાતની જનતાને જે ગેરમાર્ગે દોરવાનું પાપ કરી રહ્યા છે એને યાદ કરાવવાની જરૂર છે. અર્જુનભાઈ મોઢવાડિયા અમને હવાર બપોર હાંજ 3 વખત ગાળું દેવાનો કાર્યક્રમ કરે છે. એના પોરબંદરમાં અમે સભા કરવા માટે જતા હતા, એ વાત હું તમને કરતો હતો, ત્યાંથી બીજે રસ્તે વી ગયો. સાહેબ, એ પોરબંદરની બહાર પાક્કા કલરનું બોર્ડ મારેલું મેં મારી આંખે વાંચ્યું છે કે અહીંયા કાયદો ને વ્યવસ્થાની હદ પૂરી થાય છે. ઈ પોરબંદર હતું.
તમે પોરબંદરની અંદર હુંકારો નહોતા કરી શકતા. મહાત્મા ગાંધીની જન્મભૂમિ, સુદામા અને કૃષ્ણના અમર પ્રેમની કહાની આપતું આ પોરબંદર, આ ત્રણેયના નામ તમે એમાંથી કાઢી નાખ્યા હતા. પોરબંદર કોનું? સરમણ મુંજાનું. તમારા રાજમાં પોરબંદરની અંદર જેલ બંધ કરવી પડી હતી. શિક્ષક ન હોય તો નિશાળ બંધ થાય, ડોક્ટર ન હોય તો દવાખાનું બંધ થાય, પણ જેલ બંધ થવાના ઇતિહાસમાં દાખલા ક્યાંય નથી. એ કોંગ્રેસના રાજમાં બંધ થઈ ગઈ હતી. કારણ રાત્રે બધાય પંખી બહાર નીકળી જાય, આખી રાત વિસ્તારમાં હેરાનગતિ કરીને હવારમાં પેલા વહેલા આવીને હુઈ જાય અને પોલીસ સ્ટેશને લોકો ફરિયાદ કરવા જાય, પોલીસ એને મારે કે આ તો જેલમાં છે ને તું ખોટી ફરિયાદ કરવા આવ્યો. આનો કોઈ ઉકેલ નહીં લાવી શકવાને બદલે જેલ બંધ કરી હતી. અને સાહેબ, પોરબંદરને છોડો, ગુજરાતનું પાટનગર ગણાય અમદાવાદ. અમદાવાદની અંદર એક લતીફ થયો હતો સાહેબ, એને જેલમાંથી 5 જગ્યાએ ફોર્મ ભર્યું અમદાવાદ કોર્પોરેશનની ચૂંટણીમાં, 5 જગ્યાએ, 5 જગ્યાએ ચૂંટાઈ ગયો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર લતીફ નામનો માફિયો 5-5 જગ્યાએથી ચૂંટાય, કેવી વ્યવસ્થા હતી તમારા રાજની? આ બધાય હાપોલિયાઓને ભોમાં ભંડારવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું. આપણે ખેડૂ છીએ એટલે આપણને સમજણ પડે, ગામડાના છીએ એટલે. હાપોલિયા નીકળે ક્યાંથી? જમીનમાંથી. પણ ક્યારે નીકળે? પાહ ભીની થાય તો. કડક પાહ હોય તો નીકળે. એટલે એવું માનતા નહીં કે અટાણે હાપોલિયા નથી, ઈ છે જ. જો પાહ પોચી થઈ તો તરત ડોકા બહાર કાઢવાના છે. આટલામાં તમે સમજી જઈજો આ વખતે. અને એને અટકાવવા હોય તો કમળ સાહેબ સિમેન્ટનું રોલર મારીને આરસીસી કરો, એમાંથી નો બહાર નીકળી શકે. પછી ઉપર બારે મેં ખાંગા થાય ને તોય પછી એમાંથી ડોકું બારું નીકળી શકે. મિત્રો, આપણને ગુમરાહ કરવા માટેની આ કોશિશ કરનારી કોંગ્રેસને હું આજે અહીં જુનાગઢ માણાવદરની ધરતી ઉપરથી પૂછવા માંગુ છું કે દિલ્હીથી અને ગુજરાતના નેતાઓ એક મહિનાથી ગુજરાતની જનતાની વચ્ચે તમે ભાષણો કરો છો, તમે નર્મદા યોજના અંગે કેમ બોલતા નથી?